આજરોજ સાંજે 4 વાગ્યે મળતી માહિતી પ્રમાણે જિલ્લામાં 44,655 મતદારોના નામ રદ થશે. મહેસાણા જિલ્લામાં શરૂઆતના 10 દિવસમાં 3,58,172 મતદારોના એટલે કે 20.1% મતગણતરી ફોર્મ ડિજિટલ થયા હતા. ત્યાર પછી 5 દિવસમાં તારીખ 24 નવેમ્બર સુધીમાં 6,93,925 ફોર્મ એટલે કે 38.71% ભરાઈને આવવાના તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાંથી કુલ ટોટલ 10,52,097 ફોર્મ ડિજિટલ થઈ ગયા છે. બૂથ ઉપર BLOના સતત કાર્યક્રમને લઈ પાછલા 5 દિવસમાં આ કામગીરીમાં એકદમ વધારો દેખવામાં આવ્યો હતો. બીજી બાજુ જિલ્લામાં મતદાન યાદી સુધારણા ફોર્મ વિતરણ પછી કુલ 44,655 ફોર્મ ભરાઈને પરત નહીં આવતા પાછળના કારણોમાં મૃત્યુ, કાયમી સ્થળાંતર, મુલાકાતો પછી પણ હાજર મળ્યા નહીં આવા મતદારોના નામ યાદીમાંથી રદ થશે. અત્યાર સુધી 21,697 મતદારોના મૃત્યુ, 19,199 કાયમી સ્થળાંતર, 678 મતદારોનો સંપર્ક થયો ન હતો, 3012 મતદારો ડુપ્લિકેટ તેમજ અન્ય મળી 44,655 મતદારો એટલે કે 2.49% પ્રતિક્રિયા બાદ રદ થઈ શકે તેવા આંકડાઓ રજૂ થયા છે. જિલ્લામાં 7 વિધાનસભા વિસ્તારમાં કુલ 17,89,447 મતદારોને સરખા મતગણતરી ફોર્મ વિતરણ કરાયા છે. ફોર્મ વિતરણ 5 નવેમ્બરથી શરૂ કરાયું છે અને 9 નવેમ્બરથી ભરાઈને આવેલા ફોર્મ BLOને મોબાઈલમાં ઓનલાઈન એન્ટ્રી રજૂ કરવાની હતી, ત્યારે અત્યાર સુધીમાં મતદારોની સીધી માહિતી મળી એવા ફોર્મ ભરાઈ આવ્યા છે. હવે 2002ની યાદીમાં મેપિંગ મતદારો ન મળતા અનેક કિસ્સાઓમાં 41.26% ફોર્મ બાકી હોય તેવા મતદારોના એકઠા કરવામાં આવશે. ફોર્મ ભરાઈને પરત નહીં આવે અને નોટિસ ઇસ્યુ કરાશે. આમ છતાં પણ ફોર્મ નહીં આવે તો પછી યાદીમાંથી નામ રદ થશે.